જય માતાજી બધા મિત્રોને, મારા મિની વ્લોગમાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આપણે જો આજે આઈટીઆઈ ગયા હતા અને અત્યારે જો 12 વાગ્યા છૂટા કરી દીધા છે અને આપણે હવે જઈએ છીએ મિત્રો હવે રેસકોર્સ. જો આપણે હવે રેસકોર્સ આવી છીએ. જો આ મિત્ર કે મને કે થોડુંક કે વિડીયો ઉતારવા દે, એટલે જો ભાઈબંધને સેલ્ફી ટ્રીક આપી દીધું છે અને એ વિડીયો ઉતારે છે. અને હવે જો રેસકોર્સ આવી છે. જો 1 વાગવા આવી ગયો છે તો આપણે જો થોડીક ભૂખ લાગી છે એટલે જો નાસ્તો કરવા જઈએ. આ મિત્ર કે છોલે ભટુરે ખાવા જઈએ, એટલે જો જઈએ છીએ. ફાઇનલી આપણે આવી ગયા છીએ છોલે ભટુરે વાળાની રેકડીએ. જો આ ઓર્ડર આપી દીધો છે અને 30ની પ્લેટ છે. આ જો ભાઈબંધ બનાવે, આપણે મેં કીધું એનો વિડીયો ઉતારી લેવી હારવાર. આ તળાય છે ને ભટુરે ને હવે જો એ ફાઇનલી ભાઈએ જો આપણને ડીશ આપી દીધી ને હવે જો આપણે હવે નાસ્તો કરવાનું કર્યું ચાલુ. છોલે ભટુરા ખાઈને જો આપણે આવી ગયા છીએ બીજી રેકડીએ દહીંવડા અને મેંદીવડા ખાવા. જો મિત્રો, આને ફાઇનલી જો દહીંવડા અને મેંદીવડાની ડીશ આપી દીધી છે. નાસ્તો કરીને હવે આપણે જઈએ છીએ રેસકોર્સ. રેસકોર્સ ગ્રાઉન્ડમાં શું લેવા જઈએ છીએ મિત્રો? કારણ કે ના જો અત્યારે મોરારી બાપુ આવ્યા છે અને એની રામકથાનું આયોજન છે, એટલા માટે આપણે જઈએ છીએ રેસકોર્સ. ફાઇનલી મિત્રો, આપણે રેસકોર્સ પહોંચી ગયા છીએ. આ જો સદભાવના વૃદ્ધાશ્રમ દ્વારા કથાનું આયોજન કરવામાં આવ્યું હતું, એટલા માટે જો આ મિત્રો બધા સરોવરનો નકશો દોર્યો છે, કેટલા સરોવર કેટલા દૂર થાય એ પણ અહીં દર્શાવ્યું છે. જો મિત્ર, તમારે આ નકશો પૂરો જોવો હોય તો જોઈ શકો છો. અને હવે આપણે જઈએ છીએ રામકથાનું આયોજન છે ત્યાં પહોંચી ગયા. જો આ લે અહીંયા તો મિત્રો બધું આજ ખાલી થઈ ગયું, કેમ કે રામકથા તો પૂરી થઈ ગઈ છે ને આપણે તો થોડાક મોડા પહોંચ્યા, એટલે મિત્રો જોઈ જોઈ હવે આગળ કેવું આયોજન છે. હા મિત્રો, જો જે 1 ડિસેમ્બર સુધી આ રામકથાનું આયોજન ચાલુ રહેવાનું છે. તમારા ગૌઠામાં તો ને કોઈને સાંભળી હોય તો અહીંયા પોગી જશો રાજકોટ રેસકોર્સ ગ્રાઉન્ડમાં. અહીંયા સદભાવના વૃદ્ધાશ્રમ દ્વારા કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. અહીંયા તમને પ્રસાદની પણ સુવિધા કરેલ છે અને રહેવા માટે પણ સુવિધા કરેલ છે. તો તમે પણ આવજો મોરારી બાપુની કથા સાંભળવા.
કથા તો મિત્રો આજ પૂરી થઈ ગઈ હતી. હવે જો આપણે પાછા હવે ઘરે જ આવી છીએ. આપણે ફોર્ચ્યુનરને હવે તો ચોથા ગેરમાં નાખ્યું જશે, કેમ કે ઘર તો અહીંથી ઘણું દૂર છે, એટલા માટે જો કારખાને જવાનો પણ ટાઈમ થઈ ગયો છે, એટલે આપણે હવે જઈએ છીએ ટોપ ગેરમાં ઘરે. હવે જો કારખાને આવીને હું ભાણો બે જો અહીંયા બાજુમાં એક કામનો કોથળો લેવા જવી હેવી. જો આ કામનો કોથળો જો ભાણા ગાડી હાકે છે ને હવે જઈ છે કારખાને પાછા હવે.
Gang, gang, bullet through the chain. Yeah, yeah, alhamdulillah.
Finally મિત્રો, જો આપણે વાળું કરવા બેસી જઈશ. થોડાક જો ખોખા થઈ ગયા છે ને આ રોટલી અને સાઈઝ જો રાહુલભાઈ ભરે છે. હવે આપણે જો જમતી વખતે જો જેઠાલાલ ચાલુ કરી દીધું છે. અને હવે મિત્રો, આપણે કાલના વ્લોગમાં પાછા મળશું. બધા મિત્રોને હવે ગુડ નાઇટ.